આપણા ઋષિ મુનિઓએ જે નિયમ ધર્મ અને વ્રતોના નિયમ બનાવ્યા છે એનાથી સર્વથી ઉત્તમ એ વ્રત છે કે જે પોતાની જાતને સંયમ અને નિયમથી બાંધીને રાખે છે એને કોઈ વ્રત કરવું પડતું નથી. કેમ કે કર્મ છે એ જ આપણું પ્રાધાન્ય છે. જેમ સૂર્યનારાયણ યોગ્ય સમયે ઉદય થાય છે અને યોગ્ય સમયે અસ્ત થાય છે, જે કર્મના નિયમ અનુસાર ચાલે છે એટલે એ પૂજનીય છે. એટલે એમ કહી શકાય કે મનુષ્ય પણ પોતાના મનુષ્યતાના નિયમ ધારણ કરી પોતાનું કલ્યાણ કરી શકે છે. એટલે આત્મકલ્યાણના રસ્તે આપણે ચાલવાનું છે. અંત સમયે આપણા કર્મ જ આપણી સાથે આવવાના છે. ન તો મા બાપ આવશે, ન ભાઈ બહેન આવશે, આપણે એકલા એ જ જવાનું છે અને એકલા એ જ જવાબ દેવાનો છે પ્રકૃતિમાંને ઈશ્વરને. એટલા માટે આપણા ઋષિ મુનિઓએ આ સુંદર માર્ગ બતાવ્યો છે કે મનુષ્ય આ ધરતી લોક ઉપર મોહ માયાના બંધનમાં ન ફસાય અને પોતાના આત્માનું કલ્યાણ કરે, અંત સમયને સુધારે. અંત સમયને સુધારવો હોય તો અત્યારથી જ આપણે કર્મ કરવું પડે, જાગ્યા ત્યારથી સવાર. આમ આ એકાદશી એ આપને શીખવે છે કે આપણે આપણા આત્માના કલ્યાણ અર્થે, ઉદ્ધાર અર્થે પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. જે આપને જન્મ મળ્યો છે એ એને સાર્થક કરવા આપણે આપણા કર્મ કરવા જોઈએ. જન્મ સાર્થક થશે તો જ આપણું મૃત્યુ પણ સાર્થક થશે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આ મહાચક્રમાં ન ફસાવવું હોય તો અત્યારથી જ ભગવાનને ભક્તિમાં લાગી જવું જોઈએ. માણસ આવી રીતે કર્મના ચક્રમાં ફસાય અને ફરી ફરી અને આ પૃથ્વીલોક ઉપર અવતરિત થાય છે. આ કર્મબંધનમાંથી છૂટવા માટેની કોઈ મહાન તિથિ હોય તો એ છે એકાદશી. તો આજે આપણે એકાદશીની વ્રત કથા સાંભળશું. વર્ષની અંદર ચોવીસ એકાદશી આવે છે, એમાં પણ જ્યારે પરસોત્તમ માસ હોય ત્યારે છવ્વીસ એકાદશી આવે છે. એ છવ્વીસે એકાદશીનું વ્રત જે ભાવથી કરે છે એના ઉપર ભગવાન નારાયણ અને મા લક્ષ્મીની પ્રસન્નતા સદાયને માટે બનેલી રહે છે. તો આજે આપણે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી યોગીની એકાદશીની વાત કરશું. તો એકાદશીને દિવસે ભક્તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી નાહી ધોઈ સ્નાન આદિથી આપણા નિત્યકર્મથી પરવારી અને આપણા ઘર મંદિરની સફાઈ કરી, ભગવાનની બધી મૂર્તિઓ હોય એને સ્નાન કરાવી, છબી હોય એને લૂછી અને સુંદર મજાની સફાઈ કરી અને મંદિરને ચોખ્ખું કરી અને રાખવાની. ત્યાર પછી મૂર્તિઓને સ્નાન કરાવવાનું, વસ્ત્ર અર્પણ કરવાના અને મૂર્તિઓનો શણગાર કરવાનો અને મૂર્તિઓ જે બધી હોય એને પુષ્પ અર્પણ કરવાના, હાર અર્પણ કરવાના અને ભગવાનને પ્રસાદી અર્પણ કરી ધૂપ દીપ પ્રગટાવી આરતી ઉતારી અને ભગવાનને દૂધ પંચામૃત અર્પણ કરવાનું અને એમાં તુલસીપત્ર અવશ્ય પધરાવવું, કેમ કે તુલસીપત્ર પધરાવવાથી જ ભગવાન નારાયણ આપણી પ્રસાદી ગ્રહણ કરે છે. એટલે આ રીતે વહેલી સવારે ભગવાનનું પૂજન કરી લેવું અને પૂજન કર્યા પછી ભગવાનને થાળ અર્પણ કરવાનો. બપોરના થાળ અર્પણ થઈ જાય ત્યાર પછી ભગવાનને પોઢાડવાના. ભગવાનને વિશ્રામ કરાવ્યા પછી ફરી ભગવાનને ચાર વાગે ઉત્થાપન કરવાનું. ઉત્થાપન થઈ જાય પછી ભગવાનને દૂધ કે ફળ અર્પણ કરવાનું. ત્યાર પછી ભગવાનની સાયન આરતી કરવાની અને બની શકે તો જાગરણ કરવાનું. આ રીતે આપણે એકાદશીનું વ્રત કરવાનું. એકાદશીનું વ્રત ખૂબ ભાવથી કરવાનું અને સતત ભગવાનનું મનમાં સ્મરણ કરવાનું. તે દિવસે બને ત્યાં સુધી કોઈ વ્યક્તિનું દિલ ન દુભાય એવી વાણી પણ આપણે ઉચ્ચારવી નહીં. વર્તન તો નહીં જ કરવાનું, પણ જીભથી પણ કોઈનું દુઃખ ન થાય એવું, વિચારથી પણ કોઈને દુઃખ ન થાય એવું વર્તવાનું. બીજું, એકાદશીના દિવસે બની શકે એટલી બીજી વ્યક્તિને મદદરૂપ થવાનું અને બને એટલું દાનપુણ્ય આપણી શક્તિ અને સામર્થ્ય પ્રમાણે દાનપુણ્ય કરવાનું અને મંદિરે જઈ ભગવાનની સેવા પૂજા કરવાની. આ રીતે એકાદશીનો આખો દિવસ પસાર કરવાનો. રાત્રિ જાગરણ થાય ત્યાં સુધી કરવાનું, ન થાય તો બાર વાગ્યા સુધી ભગવાનનું ધૂન ભજન કરવાનું. વહેલી સવારે ઉઠી સ્નાન આદિ ક્રિયા કરી ત્યાર પછી ભગવાનનું પૂજન કરી અને ત્યાર પછી એકાદશીના પારણા કરવાના. આ રીતે એકાદશીનો આખો દિવસ ભગવાનની ભક્તિમય પસાર કરવાનો અને એકાદશીને દિવસે જે એકાદશી હોય એ એકાદશીની વાર્તા અવશ્ય સાંભળવી. તો હવે આપણે જેઠ મહિનાની યોગીની એકાદશીની વ્રત કથા સાંભળશું. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે જનાર્દન, તમે મને જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મ્ય કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે, હે રાજન, જ્યેષ્ઠ માસને કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. યોગીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ પાપમુક્ત થાય છે અને વૈકુંઠમાં એનો વાસ થાય છે. હવે હું તમને આ એકાદશીની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અલકાપુરી નામની નગરીમાં કુબેર નામના રાજા હતા અને તે શિવના મહાન ભક્ત હતા. તે શિવની જ્યારે પૂજા કરે ત્યારે હેમમાલી નામના માળી તેના માટે પુષ્પ લઈને આવતા હતા. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈને આવ્યો, પરંતુ પુષ્પ રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા અને બપોર સુધી પુષ્પ આપવાના રહી ગયા. જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ, અંતે તેણે ક્રોધપૂર્વક તેઓ પોતાના સેવકોને આજ્ઞા કરે છે કે તમે લોકો જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ આવ્યા નથી. જ્યારે યક્ષોએ તેને જાણ કરી લીધી ત્યારે તેઓ કુબેર પાસે આવી અને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રીની સાથે રમણ કરી રહ્યા છે. યક્ષોની વાત સાંભળીને કુબેર હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ આવીને કાપવા લાગ્યા અને કે તેને તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને ક્રોધમાં વશ થઈને રાજા કુબેરે કહ્યું, રે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વરના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવીશ અને મૃત્યુલોકમાં જઈને કોઢી થઈશ. કુબેરજીના શ્રાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વીલોક ઉપર હેમમાલી પડ્યા અને કોઢી પણ થઈ ગયા. તેની સ્ત્રી પણ તેનાથી વિખૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યું, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવે તેની બુદ્ધિ મલિન ન થઈ અને પવિત્ર રહી અને તેને તેના પાછળના જન્મની સુધી રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતા ભોગવતા પોતાના પૂર્વ જન્મના કુકર્મોનું સ્મરણ કરતા કરતા હિમાલય પર્વત તરફ ચાલ્યા. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમે તે પહોંચ્યા. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માની સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માજીની સભાની સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયા અને પ્રણામ કરી અને ઋષિને ચરણોમાં પડી અને કહેવા લાગ્યા. તેમને જોઈને માર્કંડેય ઋષિ કહે છે કે તે એવા કયા ખોટા કર્મ કર્યા છે કે જેનાથી તું કોઢી થયો છે અને અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલી કહે છે, હે મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે અને રાજાની પૂજા કરવાના પુષ્પ હું લાવતો હતો. એમ એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી હું પુષ્પ લઈને ન પહોંચી શક્યો. ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો અને કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવીશ અને કોઢી થઈ અને મૃત્યુલોકમાં દુઃખ ભોગવીશ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. આ સાંભળીને માર્કંડેય ઋષિ હેમમાલીને કહે છે, હે ભાઈ, તે મારી આગળ સત્યવચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે એક વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીશ તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ પ્રસન્ન થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તે ફરીથી તેના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું વ્રત અને ફળ ઇઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબરનું છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપનો પ્રભાવ દૂર થાય છે અને અંતમાં વ્યક્તિ સ્વર્ગને ભોગવે છે. આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીની વ્રતકથા અને એની મહાત્મ્ય દર્શાવેલું છે, એ મેં તમને કહી સંભળાવ્યું છે. તો સર્વે ભક્તોને ખૂબ ભાવથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. તો આ એકાદશી ચોક્કસ બધાય ભક્તો કરજો અને તે દિવસે ખાસ કરીને બને એટલું વધારે પ્રભુ સ્મરણ કરજો અને બને એટલું દાન પુણ્ય કરજો. બસ એ જ આપણું સાચું કર્મ છે અને કર્મ એ જ સર્વે ફળદાતા છે. તો.